ભુજમાં ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ ખેડૂતોએ પડતર પ્રશ્નોને લઈ PGVCL કચેરીમાં આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી. હાલ શિયાળાની કડકડતી ઠંડીમાં રાત્રિ દરમિયાન ખેડૂતોને ખેતરમાં પાણી વાળવું મુશ્કેલ બન્યું છે. ત્યારે ભુજ તાલુકામાં ખેડૂતોને મળતી વીજળીના સમયમાં ફેરફાર કરવા અને સૂર્યોદય યોજનાની અમલવારી કરાવવામાં આવે તેવી માંગ કરાઈ છે. આગામી દિવસોમાં ખેડૂતોના વીજ પ્રશ્નોનો ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે.
શેડ્યુલ મુજબ ખેડૂતોને લાઇટ મળતી નથી. આટલા દિવસ શેડ્યુલ એ પ્રકારનો હતો કે એક વારો દિવસનો, એક રાતનો, પણ છેલ્લા ઘણા સમયથી રાતનો જે 8 કલાકનો વારો છે અમારો, એ રાતનો વારો આપે છે. હકીકતે રાતનું પાણી વારવામાં એક અમારી જેની પાસે હોજ નથી, જેની પાસે સગવડ નથી, એ લોકોને, ખેડૂતોને અત્યારે એક ઠંડીની સિઝન છે, જીવજંતુનો ત્રાસ છે અને ખેડૂત કરે તો કરે શું કે આ ઠંડીમાં જ્યાં સમજી લો કે 45 ડિગ્રી ગરમી પડતી હોય ત્યાં માઇનસમાં ઠંડી ચાલતી હોય ને આવા સમયમાં ઘઉં, રાયડો, એરંડા એમાં જો પાણી વારવું ના ખેડૂતોને બહુ મુશ્કેલી પડે છે. એના અનુસંધાને અમે આજે PGVCLના કાર્યપાલક સાહેબશ્રીને આવેદન આપ્યું છે.